કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ પણ ચાર્જ સંભાળી લીધો છે. સ્વર્ણિમ સંકુલ એકમાં બીજા માળે તેમને ઓફિસ ફાળવવામાં આવી છે. ચાર્જ સંભાળતી વખતે મોટી સંખ્યામાં તેમના સમર્થકો અહીંયા આવ્યા હતા. તેમણે શ્રીફળ વધેરી ચાર્જ સંભાળ્યો હતો.
જવાબદારી એ મને ગઈકાલે જ વિસ્તરણમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારમાં મળી છે. સ્વાભાવિક છે કે જ્યારે પણ જવાબદારીઓ બદલાતી હોય છે ત્યારે તરત જ માનનીય મુખ્યમંત્રીશ્રીનો આગ્રહ હોય છે. ગઈકાલે કેબિનેટમાં પણ એમણે તુરત જ બધાને ચાર્જ લઈને રાજ્યની જનતાની સુખાકારીમાં પોતપોતાના વિભાગોમાં કેવી રીતે સહકારને મદદ કરી શકાય જેનાથી સૌની જીવન બદલાય, એટલા માટે આજે મેં આ ચાર્જ લીધો છે. ખાસ કરીને પ્રાકૃતિક ખેતી, નરેન્દ્રભાઈ એક ખૂબ મોટું કહી શકાય એ પ્રકારે ખેડૂતોના ઓછા ખર્ચે, એટલે કે આમ તો ઝીરો બજેટે વધારેમાં વધારે ઉત્પાદન કેવી રીતે મળે, ગાય આધારિત ખેતી, અને એના રિઝલ્ટો પણ મળ્યા છે. રાજ્યમાં મહામહિમ આદરણીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર એક વિશેષ ગુજરાત અને સમગ્ર દેશની અંદર એક નવું જાગરણનું કામ કરીને ખેડૂતોને એમાં જોડ્યા છે. લાખો હેક્ટર જમીનો એ પ્રાકૃતિક ખેતી ઉત્પાદન કરતા થયા છે, એના મોલ બન્યા છે અને એનો આમદની પણ ગામડામાં ખેડૂતને ખેતમજૂર એમને મળ્યા છે. ત્યારે મને આનંદ છે ને સહકારથી સમૃદ્ધિ અનેક રિફોર્મ્સ માનનીય અમિતભાઈ શાહે, આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી, આપણું ગૌરવ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં એમણે અનેક રિફોર્મ્સ કર્યા છે. મારે એ જ દિશાની અંદર મારા પૂર્વ માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, એ પૂર્વે પણ મંત્રીશ્રી આ રાજ્યમાં નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે કામ કર્યા છે. એ જ કામને એ જ ગતિથી આગળ વધારીને રાજ્યના ગામડાની અંદર સહકાર અને ખેતી અને ખેતમજૂર, મારા મન ખેતી અને ખેતમજૂર બહુ મહત્વના છે, એટલે કે ખેડૂત અને ખેતમજૂર, એમના કારણે જ એક સમય આપણો એવો હતો કે સમગ્ર દેશની અંદર આજે પણ આપણી આર્થિક સમૃદ્ધિમાં કૃષિનું ખૂબ મહત્વ છે, સહકારનું ખૂબ મહત્વ છે અને ખાસ કરીને ગુજરાત રાજ્ય એ કૃષિને સહકારમાં અલગ પ્રકારનું મોડલ છે, એના પરિણામો પણ મળ્યા છે. સકારાત્મક રીતે, હકારાત્મક રીતે ધરતી સુધી એ પરિણામો મળી રહે એમના માટેના પ્રયાસો એ હું કરવાનો છું ને સૌ લોકોનો, આપ સૌનો, આના વિભાગો સાથે જોડાયેલા સૌ કોઈનો, ગામડામાં બેઠેલો મજૂરી કરનાર, ખેતી કરીને પસીનો પાડીને ઉત્પાદન કરનાર એ તમામ લોકોના માટે જે કાંઈ થઈ શકે એટલે આપ સૌનો અને એમનો પણ હું સહકાર માંગુ છું. સાથે મળીને એક નવું ભારત નરેન્દ્રભાઈ મોદી એ બનાવી રહ્યા છે ત્યારે વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે આ વિભાગ એ અતિ મહત્વનો છે. માનનીય દેશના કૃષિમંત્રી શિવરાજસિંહજી પણ આના માટે સતત પ્રયત્નશીલ છે. ત્યારે જ્યાં જે કરવું ઘટે એ કરીને તળ ધરતી ઉપર સાચ અર્થમાં દેખાય, નકારાત્મકતા નહીં, નેગેટિવિટી નહીં, પણ સકારાત્મક રીતે કોઈ નાની મોટી તકલીફ મુશ્કેલી હોય તો સૌ સાથે મળીને દેખાય એ પ્રકારે ઉકેલવાનો પ્રયાસ પણ કરીશું. પણ પુનઃ એકવાર આ ગુજરાત રાજ્ય આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે એક અલગ પ્રકારનું મોદી સાહેબના નેતૃત્વની અંદર દેશમાં ચાલી રહ્યું છે, ત્યારે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આ વિભાગમાં જ્યાં પણ જેવી પણ મારે કામ કરવું પડે એના માટે મારી તત્પરતા તત્પરતા છે અને જે કંઈ નાના મોટા સુધારા વધારા કરવા પડે તો ચોક્કસ કરીશું. વિશાળ હિતમાં જે કરવું પડતું હોય, ઘણી વખત ઘણાને એવું લાગતું હોય કે આ કરી નાખવું જોઈએ, ઘણા લાગવું જોઈએ નહીં કરવું જોઈએ, પણ ટોટાલિટીમાં વિશાળ હિતમાં જે કરવું ઘટતું હોય એ રાજ્ય સરકાર અગ્રતા ક્રમથી ચોક્કસ કરશે. એની પણ હું આપના માધ્યમથી સમગ્ર રાજ્યના ખેડૂતો, સહકારિતામાં જોડાયેલા સૌ લોકો, પશુપાલનમાં ડેરી સાથે જોડાયેલા લોકો, ગોસંવર્ધનનું ખૂબ મોટું કામ એ પણ માનનીય રાજ્યપાલશ્રીને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. એને તેજ ગતિથી આગળ વધારવા માટેના મારા પ્રયત્નો રહેશે. આપણું ગુજરાત એ ગૌરવશાળી બને, આપણો દેશ એ વિશ્વગુરુના સ્થાને બેસે, એના માટે આ વિભાગ અતિ મહત્વનો છે અને એના માટે સૌનું કોન્ટ્રીબ્યુશન આ દેશને એક નવી ઊંચાઈ ઉપર, ગુજરાતને નવી ઊંચાઈ ઉપર લઈ જશે. Thank you.